નમસ્કાર સાથીઓ, હું Ratna Vora. મારા YouTube ચેનલ જાણવા જોગમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. સાથીઓ, Rahul Gandhi જીએ ભારત જોડો યાત્રા પછી હવે આ બીજી યાત્રા શરૂ કરી દીધી છે, જે યાત્રા મણિપુરથી ચાલુ થઈને મુંબઈ સુધી પહોંચવાની છે. સાથીઓ, આ યાત્રા લગભગ 6713 કિલોમીટર સુધી ચાલશે અને આ યાત્રા 15 રાજ્યોમાંથી પસાર થઈ 100 જેટલા લોકસભા ક્ષેત્રોમાંથી પસાર થવાની છે. આ યાત્રામાં 337 જેટલા જિલ્લાઓ કવર થવાના છે અને લગભગ 67 દિવસ સુધી આ યાત્રા ચાલશે અને 20થી 21 માર્ચની આસપાસ આ યાત્રા મુંબઈમાં પૂર્ણ થશે. હવે સાથીઓ, આ યાત્રાનું એટલે કે ભારત જોડો ન્યાય યાત્રાનું જે સૂત્ર છે, Bharat Jodo Nyay Yatra ન્યાય કા હક મિલને તક, એ જે ન્યાય છે એ સામાજિક ન્યાયની વાત કરે છે, આર્થિક ન્યાયની વાત કરે છે, સમાનતાની વાત કરે છે, સ્વતંત્રતાની વાત કરે છે, મહિલાઓને ન્યાયની વાત કરે છે, યુવાઓના ન્યાયની વાત કરે છે, બેકારોની ન્યાયની વાત કરે છે, ભારત દેશમાં જેટલી મોંઘવારી છે એની સામે લડત લડવાની વાત કરે છે અને સાથે સાથે જાતિગત જનગણના કરાવીને બધાને જેની જેટલી હિસ્સેદારી એટલી એની ભાગીદારીની વાત કરે છે. પરંતુ મણિપુરના ઇમ્ફાલમાં એને મંજૂરી ના મળતા આ યાત્રા થોબલ જિલ્લામાંથી શરૂ થઈ છે અને તેને બહુ જ સરસ બહોળો પ્રતિસાદ મળ્યો છે અને જેમ જેમ યાત્રા આગળ વધી રહી છે તેમ તેમ બધા લોકો Rahul Gandhi જીની સાથે જોડાવી રહ્યા છે. આ યાત્રા મણિપુરથી થઈને પછી નાગાલેન્ડમાં પ્રવેશ કરી, એક એક દિવસ મેઘાલય અને અરુણાચલ પ્રદેશમાં પસાર થઈ, આસામમાંથી પસાર થયેલી છે અને આપ જાણો છો કે આસામમાં આ યાત્રાને કેટલા બધા વિરોધનો સામનો કરવો પડ્યો છે અને લોકો, આસામની જનતા કે જે હેમંતા બિસ્વા શર્માના ત્રાસથી કંટાળી ગયેલી છે, એ બધી જનતાએ ભારત જોડો ન્યાય યાત્રામાં Rahul Gandhi ને પોતાના જનનાયક તરીકે સ્થાપિત કરી દીધા છે. હવે આ યાત્રા થોડાક સમય પશ્ચિમ બંગાળથી થઈને આ યાત્રા બિહારમાં પ્રવેશ કરી ચૂકેલ છે અને ગઈકાલે બિહારના પૂર્ણિયા જિલ્લામાં આ યાત્રા પહોંચી અને Rahul Gandhi जी એક લોક નાયક, એક જનનાયકની જેમ આગળ વધી રહ્યા છે. તેમને બિહારમાં લાખોની મેદની સાથે એમનું સ્વાગત કરવામાં આવ્યું. તેમને મખાનાની એક 10થી 12 કિલોની મોટી માળા પહેરાવીને તેમનું સ્વાગત કરવામાં આવ્યું. તો સાથીઓ, આજના આ વિડીયોમાં બિહારમાં પૂર્ણિયા જિલ્લાના રંગભૂમિ મેદાનમાં Rahul Gandhi એ જે ભાષણ કર્યું છે એ ભાષણનું સાર લઈને હું આપની વચ્ચે આવી છું. હું આ વાત શરૂ કરું એ પહેલા હું કહેવા માંગુ છું કે Rahul Gandhi जी જ્યારે ભાષણ કરે છે તો એવું લાગે છે કે કોઈ પોતાનું અંગત વ્યક્તિ વાત કરતો હોય, એની સાથે એટલી બધી આત્મીયતા લાગે છે અને એની વાતોમાં કે એમના ભાષણમાં કોઈ લાગ લપેટ નહીં, કોઈ લચ્છેદાર ભાષણ નહીં, કંઈ જ નહીં. જે એમના મનમાં આવે છે એ સીધી રીતે, સ્પષ્ટ રીતે આપને કહે છે અને એવું લાગે છે કે જાણે કે આપણો કોઈક સગો ભાઈ, એ ખૂબ સરસ મિત્ર આપણી સાથે વાત કરતો હોય એવી રીતે ખૂબ જ સરળ ભાષામાં Rahul Gandhi जी પોતાની વાત કરતા હોય છે. તો હવે હું આપને Rahul Gandhi જીના ભાષણનું સાર બતાવું છું. Rahul Gandhi જીએ પોતાના ભાષણમાં સામાજિક ન્યાયની વાત કરેલ છે અને એમણે પોતાના ભાષણમાં કહ્યું કે દેશને 90 આઈએએસ ઓફિસરો સેક્રેટરી લેવલના એ ચલાવે છે અને 90 આઈએએસ ઓફિસરોમાંથી ફક્ત 3 જ આઈએએસ ઓફિસરો ઓબીસી સમાજના છે, એટલે કે પછાત સમાજના છે. હવે જે 90 આઈએએસ ઓફિસરો છે એની સામે ફક્ત 3 જ ઓબીસી સમાજના આઈએએસ ઓફિસરો કેમ? એટલા માટે Rahul Gandhi જીએ કીધું છે કે તેઓ સામાજિક ન્યાયની વાત કરે છે અને સામાજિક ન્યાય માટે આ યાત્રા કાઢેલી છે. અને Rahul Gandhi ji કહે છે કે અમે વસ્તી જનગણના કરાવવા માંગીએ છીએ અને જ્યારે વસ્તી જનગણના થશે ત્યારે જ ખબર પડશે કે કઈ જાતિ પાસે કેટલું સંસાધન છે અને કઈ જાતિને કેટલી નોકરીઓ મળેલી છે અને કઈ જાતિ સમાજના કયા લેવલ ઉપર ક્યાં સુધી આગળ છે, ક્યાં તો ક્યાં સુધી પાછળ છે. એટલે કઈ જાતિ વિકાસ માંગે છે એનું વસ્તીગત જાતિ જનગણના થશે ત્યારે જ ખબર પડશે. એટલા માટે Rahul Gandhi ji કહે છે કે ઇન્ડિયા ગઠબંધન અને Congress પાર્ટી કટિબદ્ધ છે કે એ જાતિગત વસ્તી ગણતરી કરાવવા માંગે છે. હવે સાથે સાથે તેમણે એક આર્થિક ન્યાયની પણ વાત કરી અને આર્થિક ન્યાયને સમજાવવા માટે તેમણે કહ્યું કે તેમનું જે સ્વાગત કરવામાં આવ્યું હતું બિહારમાં પૂર્ણિયામાં, એ મખાનાની એક મોટી માળા સાથે એમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. તો એમણે કહ્યું કે આ જે માળા છે મખાનાની, મખાના એ ખાવાની વસ્તુ હોય છે જે કેલ્શિયમ માટે બહુ સરસ હોય છે અને એ કમલના ફૂલના બીમાંથી મળે છે. તો એ મખાનાની માળા જે એમને પહેરાવવામાં આવી હતી એ લગભગ 12 કિલોની હતી અને Rahul Gandhi જીએ આર્થિક સમાનતા અને ન્યાયને સમજાવવા માટે બતાવ્યું કે એ જે માળા છે કે 10-12 કિલો છે એ અગર જો અમેરિકામાં લેવા જઈએ તો લગભગ 1.5 લાખ રૂપિયા એની કિંમત આવે અને અહીંયા ભારત દેશમાં 1 કિલોના લગભગ 1000 રૂપિયાની કિંમત હોય છે. હવે 1 કિલો મખાનાને બનાવવા માટે ખેડૂતો કેટલા લાંબા સમય સુધી પાણીમાં રહે છે, એને કાઢે છે અને પછી આખું પ્રોસેસિંગ કરવામાં આવે છે. પરંતુ ખેડૂતોને એમાં શું મળે છે? ખેડૂતોને એમાં એનું 50% પણ વળતર મળતું નથી. એટલે કે 1000 રૂપિયામાંથી એમને 500 રૂપિયા પણ ખેડૂતોને મળતા નથી. એટલા માટે આ આર્થિક અસમાનતા છે અને આર્થિક અસમાનતા દૂર કરવા માટે ઇન્ડિયા ગઠબંધન કટિબદ્ધ છે અને ઇન્ડિયા ગઠબંધન આર્થિક અસમાનતા દૂર કરવાનું કામ કરશે. સાથે જ સાથીઓ, નીતિશ કુમાર ઉપર તેમણે ખૂબ જ રમૂજી કરતા કહેલ કે નીતિશ કુમાર માટે તો હવે કેટલાય બધા જોક્સ બન્યા છે અને એક જ જોક્સ એમણે પોતે પણ સંભળાવેલ અને એ જોક્સ માટે એવું કહેવામાં આવે છે કે નીતિશ કુમાર રાજ્યપાલના ત્યાં પોતાની નવી શપથવિધિ કરીને પાછા વળે છે અને રસ્તામાં જ એમને યાદ આવે છે કે અરે, તો શોલ ભૂલી ગયા પોતાની, એટલે શોલ લેવા માટે પોતાના ડ્રાઈવરને કહે છે કે ચાલો, આપણે પાછા રાજ્ય ભવન જઈએ. અને જેમ રાજ્યપાલ પાસે પાછા જાય છે તો રાજ્યપાલ એમને જોઈને હતપ્રભ થઈ જાય છે અને કહે છે, "અરે નીતિશ બાબુ, અભી તો આપ ગએ थे, આપ વાપિસ આ ગએ, ફિર સે કોઈ શપથ લેની હૈ ક્યા?" તો કહેવાનું મતલબ કે નીતિશ બાબુ એટલે કે પલટુ રામ એટલું બધી ભારે ઘડીએ પલટીઓ મારી ચૂક્યા છે ને કે હવે બિહારની જનતાને નીતિશ ઉપર કોઈ જાતનો ભરોસો નથી, વિશ્વાસ નથી અને એ પલટીબાજ નામથી હવે ઓળખાવા લાગી ગયા છે. એટલા માટે એમણે નીતિશ કુમારને કહ્યું કે હવે નીતિશ કુમાર ભરોસાપાત્ર વ્યક્તિ જ નથી અને એ ભાજપમાં જશે, ત્યાં કેટલા દિવસ રહેશે એની પણ કોઈ ગેરંટી નથી. અને ભાજપમાં કેમ ગયા છે એનું કારણ પણ Rahul Gandhi જણાવેલ કે ભાજપમાં એટલા માટે ગયા કારણ કે બિહારની જે પછાત વસ્તી છે એ વસ્તીને અને બીજી અન્ય જે પીડિત શોષિત વસ્તી છે તેને અનામતનું લાભ, આરક્ષણનું લાભ નથી આપવા માંગતા. એટલા માટે જ તેઓ ભાજપ સાથે પહેલા પણ મળેલા હતા અને આજે પણ ભાજપના મળતરિયા થઈને ભાજપમાં જોઈન થઈ ગયા છે, જેથી કરીને તેમને બિહારની જનતાને સામાજિક ન્યાય ન આપવું પડે એટલા માટે તેઓ પલટી મારીને ભાજપની સાથે બેસી ગયા છે. તો સાથીઓ, આ છે રાહુલ ગાંધીજીના ભાષણનું સંપૂર્ણ સાર. અને Rahul Gandhi કહે છે કે જ્યારે અમે અમારી યાત્રામાં ચાલીએ છીએ તો 8થી 10 કલાક સુધી અમે લોકોની વાત સાંભળીએ છીએ, લોકોના હાથ મિલાવીએ છીએ, લોકોને ગળે મળીએ છીએ, પરંતુ પોતાની મનની વાત નથી કરતા, લોકોની મનની વાત સાંભળીએ છીએ. એમ કરીને રાહુલ ગાંધીએ કાલે ખૂબ જ સરસ ભારત જોડો ન્યાય યાત્રામાં બિહારમાં પોતાની વાતને રજૂ કરેલ છે.
આજ સાથે હું મારો વિડીયો અહીંયા સમાપ્ત કરું છું. આશા કરું છું કે Rahul Gandhi જીએ જે કાલે રંગભૂમિ પૂર્ણિયામાં પોતાનું ભાષણ આપેલ એનું સાર આપને પસંદ આવ્યું હશે. અને જો આપને આ મારો વિડીયો પસંદ આવ્યો હોય તો મારા YouTube ચેનલ જાણવા જોગને સબસ્ક્રાઈબ કરો, ખૂબ શેર કરો, ખૂબ લાઈક કરો અને આપણા બધા મિત્રો સાથીદારોને આ વિષય ઉપર ચર્ચા કરો. ફરી મળીશ એક નવા વિડીયો, એક નવી વાત સાથે. નમસ્કાર.